હવે તો મોરે મોરો લેવાનો છે. અલી કૂતરી, તું કેટલોક સામે હતાઈ ને રે, કયક તો સામે આવી ને. જય હો ખજૂરભાઈ.
નમસ્કાર મિત્રો, હવે ગાંડી ગીરમાંથી મિત્રો હવે સિંહણ બહાર નીકળી છે. આટલા દિવસ સુધી આ સિંહણે બધો તમાશો જોયો કે ભાઈ શું થઈ રહ્યું છે અને કે ખરેખર હવે મારે બહાર નીકળવું પડશે, કેમ કે બહુ જાજુ થઈ ગયું હતું. એટલે હવે સિંહણે વિચાર્યું કે ખરેખર ભાઈ હવે સિંહણની સામે સિંહણ આવી છે અને એક સિંહણ મેદાને ઉતરી છે તો બીજી સિંહણ રાતોરાત ત્યાંથી ગાયબ થઈ ગઈ છે. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન ખરેખર મેદાનની અંદર ઉતર્યા છે. અને તમને ખબર છે મિત્રો કે ખજૂરભાઈનો જે વિવાદ છે એ કીર્તિબેન પટેલે વધારે વધારે હતો અને આખા ગુજરાતભરમાં મિત્રો ખજૂરભાઈને લઈને ચર્ચા પણ ચાલી હતી. પણ તમને ખબર છે કે ખજૂરભાઈ કોઈ પણ એક શબ્દોય કીર્તિબેનને નહોતો આપ્યો જવાબ, એ સૌથી સારી વાત છે. અને બીજી વસ્તુ કે સાહેબ કીર્તિબેન છે ને એમને ખરેખર મિત્રો ખજૂરભાઈને કોઈ અશબ્દો નહોતા બોલ્યા, એના માટે દિલથી એમને ધન્યવાદ આપું છું. ભલે એમને ગમે એટલી મોટી પોલો ખોલી હોય, ભલે સાચા હોય કે ખોટા હોય, એની આપણે કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતા, પણ ખરેખર બેન જે પ્રમાણે ગાળો બોલે છે તમે જાણો છો ભાઈ કે મોટી મોટી લાંબી લાંબી ગાળો બોલે છે, પણ આપણા ખજૂરભાઈ માટે, ખજૂરભાઈ ભગવાન માટે ખરેખર એમને એક અશબ્દ નથી બોલ્યો, એના માટે દિલથી બેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભલે તમે ગમે એટલા ખુલાસા કર્યા હોય, પણ તમે જે અમારા ભગવાન માટે અશબ્દો ન બોલ્યા ને એના માટે હું Alkesh modi ખરેખર તમારા વખાણ કરું છું. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો એક વિડીયો વાયરલ થયો છે. આ બેનનો તમને આગળ વિડીયો બતાવશું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને ચાલો હવે તમને આ વિડીયો જ બતાવી દઉં કે આ બેન શું કહી રહ્યા છે કીર્તિબેન વિશે. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હવે તો મોરે મોરો લેવાનો છે. અલી કૂતરી, તું કેટલોક સામે હતાઈ ને રે, કયક તો સામે આવી ને. જય હો ખજૂરભાઈ.